જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો કન્સલ્ટ વિસાવદર, રાધે કાર આવી ગઈ 1109 ટાટાની. જોવો ગાડી, મોડલ 2011, સિલેક્ટેડ નંબર 1020, પાવરફુલ, છ છ ટાયર સારા, એન્જિન પાવરફુલ. મિત્રો, ગમે ત્યારે ગમે એ ગાડી આવે, એવું નથી ખાલી જીતો ને બોલેરો ને. તો વિડીયા જોતા રહ્યો, સબસ્ક્રાઈબ કરી દો. ગમે ત્યારે ગમે એ જોવા મળશે નવું જે આવ્યું એ. આજે 1109 આવ્યું, લ્યો. 20 ફૂટ કમ્પ્લીટ, ટાંગા બાંગા લાઈન ટુ લાઈન હાલવી હોય. 1109 tata. આખી ગાડી મિત્રો જોઈ લ્યો બારીકીથી. ટાયર બાર છ છ કમ્પ્લીટ જેકેના. 1109 tata, મોડલ 2011, કિંમત કીધું માત્ર 4,25,000 રૂપિયા. 4.25 લાખમાં ગાડી દઈ દેવાની મિત્રો. પ્રિન્સ ઓટો કન્સલ્ટ વિસાવદર, રાધે કાર, મોબાઈલ નંબર 9904252052.